Om shanti. ચાર એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે અશરીરી બની જ્યારે બાપને યાદ કરો છો તો તમારા માટે આ દુનિયા જ ખતમ થઈ જાય છે. દેહ અને દુનિયા ભૂલાયેલી છે. પ્રશ્ન છે, બાપ દ્વારા બધા બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર કેમ મળે છે? ઉત્તર છે, પોતાને આત્મા સમજી બાપ જે છે જેવા છે એ રૂપમાં યાદ કરવાથી જ કરવા માટે ત્રીજું નેત્ર મળે છે. પરંતુ આ ત્રીજું નેત્ર કામ ત્યારે કરે છે જ્યારે પૂરું યોગયુક્ત રહે, અર્થાત એક બાપથી જ સાચી પ્રીત હોય, કોઈના પણ નામ રૂપમાં લટકેલા ન હોય. માયા પ્રીત રાખવામાં જ વિઘ્ન નાખે છે, એમાં બાળકો ધોખા ખાય છે. ગીત છે, મરના તેરી ગલી મેં જીના તેરી ગલી મેં. ઓમ શાંતિ. સિવાય તમે બ્રાહ્મણ બાળકોના આ ગીતનો અર્થ કોઈ સમજી ન શકે. જેમ વેદ શાસ્ત્ર વગેરે બનાવ્યા છે, પરંતુ જે કંઈક ભણે છે એનો અર્થ નથી સમજી શકતા. એટલે બાપ કહે છે, હું બ્રહ્મામુખ દ્વારા બધા વેદો શાસ્ત્રોનો સાર સમજાવું છું. એમ જ આ ગીતોનો અર્થ પણ કોઈ સમજી ન શકે, બાપ જ એનો અર્થ બતાવે છે. આત્મા જ્યારે શરીરથી ન્યારી થઈ જાય છે તો દુનિયાથી બધો સંબંધ તૂટી જાય છે. ગીત પણ કહે છે કે પોતાને આત્મા સમજી અશરીરી બની બાપને યાદ કરો તો આ દુનિયા ખતમ થઈ જાય છે. આ શરીર આ પૃથ્વી પર છે, આત્મા એમાંથી નીકળી જાય છે, તો પછી એ સમયે એના માટે આ મનુષ્ય સૃષ્ટિ છે નહીં. આત્મા અશરીરી બની જાય છે. પછી જ્યારે શરીરમાં આવે છે તો પાઠ શરૂ થાય છે. પછી એક શરીર છોડી બીજામાં જઈને પ્રવેશ કરે છે. પાછી મહતત્વમાં નથી જતી, ત્યાં જવાનું નથી એને. ઉડીને બીજા શરીરમાં જાય છે. અહીંયા આ આકાશ તત્વમાં જ એને પાઠ ભજવવાનો છે, મૂળ વતનમાં નથી જવાનું. જ્યારે શરીર છોડે છે તો ન આ કર્મબંધન ન તે કર્મબંધન રહે છે. શરીરથી અલગ થઈ જાય છે ને, પછી બીજું શરીર લે છે તો એ કર્મબંધન શરૂ થાય છે. આ વાતો સિવાય તમારા બીજા કોઈ મનુષ્ય નથી જાણતા. બાપે સમજાવ્યું છે બધું, બાકી બધા બિલકુલ જ બેસમજ છે. પરંતુ એવું કોઈ સમજે થોડી છે. પોતાને કેટલા અકલમંદ સમજે છે, પીસ પ્રાઇઝ આપતા રહે છે. આ પણ તમે બ્રાહ્મણ કુળભૂષણ સારી રીતે સમજાવી શકો છો. તેઓ તો જાણતા જ નથી કે પીસ કોને કહેવાય છે, શાંતિ કોને કહેવાય છે. કોઈ તો મહાત્માઓની પાસે જાય છે કે મનને શાંતિ કેવી રીતે થાય. આ તો કહે છે વર્લ્ડમાં શાંતિ કેવી રીતે હોય. એવું તો નથી કહેતા કે નિરાકારી દુનિયામાં શાંતિ કેવી રીતે હોય. એ તો છે જ શાંતિધામ. અમે આત્માઓ શાંતિધામમાં રહીએ છીએ, પરંતુ આ તો મનની શાંતિ કહે છે. તેઓ જાણતા નથી કે શાંતિ કેવી રીતે મળશે. શાંતિધામ તો પોતાનું ઘર છે. આ અહીં શાંતિ કેવી રીતે મળી શકશે? હા, સતયુગમાં સુખ, શાંતિ, સંપત્તિ બધું છે, જેની સ્થાપના બાપ કરે છે. અહીંયા તો કેટલી અશાંતિ છે. આ બધું તમે બાળકો જ સમજી સમજો છો. સુખ, શાંતિ, સંપત્તિ ભારતમાં જ હતી. તે વારસો હતો બાપનો અને દુઃખ, શાંતિ, કંગાળિયત આ વારસો છે રાવણનો. આ બધી વાતો બેહદના બાપ બેસીને બાળકોને સમજાવે છે. બાપ પરમધામમાં રહેવાવાળા નોલેજફુલ છે, જે સુખધામના સુખધામનો આપણને વારસો આપે છે. બાબા કહે છે તેઓ આપણને આત્માઓને સમજાવી રહ્યા છે. એ તો જાણો છો કે નોલેજ હોય છે આત્મામાં, એને જ જ્ઞાનના સાગર કહેવાય છે.
આ જ્ઞાનના સાગર આ શરીર દ્વારા વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજાવે છે. વર્લ્ડની આયુ તો હોવી જોઈએ ને? વર્લ્ડ તો છે જ, દુનિયા તો છે જ, માત્ર નવી દુનિયા અને જૂની દુનિયા કહેવાય છે. આ પણ મનુષ્યને ખબર નથી કે જૂની દુનિયાથી નવી દુનિયાથી જૂની દુનિયા થવામાં કેટલો સમય લાગે છે. તમે બાળકો જાણો છો, કળિયુગ પછી સતયુગ જરૂર આવવાનું છે, એટલે કળિયુગ અને સતયુગના સંગમ પર બાપને આવવું પડે છે. આ પણ તમે જાણો છો. પરમપિતા પરમાત્મા બ્રહ્મા દ્વારા નવી દુનિયાની સ્થાપના, શંકર દ્વારા વિનાશ કરાવે છે. ત્રિમૂર્તિના અર્થ આ છે, સ્થાપના, વિનાશ, પાલના. આ તો કોમન વાત છે, પરંતુ આ વાતો તમે બાળકો ભૂલી જાઓ છો, નહીં તો તમને ખુશી ખૂબ રહે. નિરંતર યાદ રહેવી જોઈએ. બાબા અમને હવે નવી દુનિયાના લાયક બનાવી રહ્યા છે. તમે ભારતવાસી જ લાયક બનો છો, બીજા કોઈ નહીં. હા, જે બીજા બીજા ધર્મોમાં કન્વર્ટ થઈ ગયા છે તેઓ આવી શકે છે, પછી આમાં કન્વર્ટ થઈ જશે જેવી રીતે એમાં થયા હતા. આ બધી નોલેજ તમારી બુદ્ધિમાં છે. મનુષ્યોને સમજાવવાનું છે કે આ જૂની દુનિયા હવે બદલાઈ રહી છે. મહાભારત લડાઈ પણ જરૂર લાગવાની છે. આ સમયે જ બાબા આવીને રાજયોગ શીખવે છે. જે રાજયોગ શીખે છે તે નવી દુનિયામાં ચાલી જાય છે. તમે બધા સમજાવી શકો છો કે ઊંચ તે ઊંચ છે ભગવાન, પછી બ્રહ્મા, વિષ્ણુ, શંકર, પછી આવો અહીં. મુખ્ય છે જગદંબા, જગત પિતા. બાપ આવે પણ અહીં છે, બ્રહ્માના તનમાં. પ્રજાપિતા બ્રહ્મા તો અહીં છે ને? બ્રહ્મા દ્વારા સ્થાપના સૂક્ષ્મ વતનમાં તો નહીં થશે ને? અહીંયા જ થાય છે. આ વ્યક્તથી અવ્યક્ત બની જાય છે. આ રાજયોગ શીખીને પછી વિષ્ણુના બે રૂપ બને છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજ સમજવી જોઈએ ને? બાબા કહે છે દુનિયાની ભૂગોળ અને ઇતિહાસ એને સમજવું જોઈએ. મનુષ્ય જ સમજશે. દુનિયાના માલિક જ દુનિયાની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજાવી શકે છે. બાબા કહે છે તેઓ નોલેજફુલ, પુનર્જન્મ રહિત છે.
આ નોલેજ કોઈની બુદ્ધિમાં નથી, પરખવાની પણ બુદ્ધિ જોઈએ ને. કંઈક બુદ્ધિમાં બેસે છે કે એમ જ છે. નબ્ઝ જોવી જોઈએ, નાડી જોવી જોઈએ. એક અજમલ ખાં નામી ગ્રામી વૈદ થઈને ગયા છે. કહે છે જોવાથી જ એને બીમારીની ખબર પડી જતી હતી. હવે તમારે બાળકોએ પણ સમજાવવું જોઈએ, સમજવું પણ જોઈએ કે આ લાયક છે કે નથી. બાપને તો બાપે તો બાળકોને જ્ઞાનનું ત્રીજું નેત્ર આપ્યું છે, જેનાથી તમે પોતાને આત્મા સમજી બાપ જે છે જેવા છે એને એ જ રૂપમાં યાદ કરો છો. પરંતુ એવી બુદ્ધિ એમની હશે જે પૂરા યોગયુક્ત હશે, જેમની બાપ સાથે પ્રીત બુદ્ધિ હશે. બધા તો નથી ને, એકબીજાના નામ રૂપમાં લટકી પડે છે. બાપ કહે છે પ્રીત તો મારી સાથે લગાવો ને. માયા એવી છે જે પ્રીત રાખવા નથી દેતી. માયા પણ જુએ છે, અમારા ગ્રાહક જાય છે તો એકદમ નાક કાનથી પકડી લે છે. પછી જ્યારે ધોખો ખાય છે ત્યારે સમજે છે કે માયાએ ધોખો આપ્યો છે. માયા જીત જગત જીત બની નહીં શકશે, ઉચ્ચ પદ પામી નહીં શકશે. એમાં જ મહેનત છે. શ્રીમત કહે છે મામેકમ યાદ કરો તો તમારી જે પતિત બુદ્ધિ છે તે પાવન બની જશે. પરંતુ ઘણાને તો ખૂબ મુશ્કેલ લાગે છે. એમાં પણ સબ્જેક્ટ એક જ છે, અલફ અને બે. બસ બે અક્ષર પણ યાદ નથી કરી શકતા. બાબા કહે અલફને યાદ કરો, પછી પોતાની દેહને બીજાની દેહને યાદ કરતા રહો છો. બાબા કહે છે અલફ દેહને જોતા પણ તમે મને યાદ કરો. બાબા કહે છે આત્માને હવે ત્રીજું નેત્ર મળ્યું છે, મને જોવાની સમજવાની, તો એનાથી કામ લો. સમજવાનું, બાબાને જોવાનું, આ જ્ઞાનનું ત્રીજું નેત્ર મળ્યું છે તો એને કામમાં લગાવો. તમે બાળકો અત્યારે ત્રિનેત્રી ત્રિકાળદર્શી બનો છો, પરંતુ ત્રિકાળદર્શી પણ નંબરવાર છે. નોલેજ ધારણ કરવી કોઈ મુશ્કેલ નથી, ખૂબ જ સારી રીતે સમજે છે, પરંતુ યોગ બળ ઓછું છે. દેહી અભિમાની પણું એ ખૂબ ઓછું છે.
થોડી વાતમાં ક્રોધ, ગુસ્સો આવી જાય છે, પડતા રહે છે, ઉઠે છે, પડે છે. આજે ઉઠ્યા, કાલે પાછા પડી જાય છે. દેહ અભિમાન મુખ્ય છે, પછી બીજા વિકાર, લોભ, મોહ વગેરેમાં પણ ફસાતા રહે છે. દેહમાં પણ મોહ રહે છે ને? માતાઓમાં મોહ વધારે હોય છે. હવે બાપ એનાથી છોડાવે છે. તમારે તમને બેહદના બાપ મળ્યા છે, પછી મોહ શા માટે રાખો છો? એ સમયે શકલ, ચહેરો, વાતચીત જ વાંદરા જેવી થઈ જાય છે. બાપ કહે છે, નષ્ટો મોહા બની જાઓ, નિરંતર મને યાદ કરો. પાપોના બોજા સિર પર ખૂબ જ છે, તે કેવી રીતે ઉતરે? પરંતુ માયા એવી છે જે યાદ કરવા નથી દેતી. ભલે કેટલું પણ માથું મારો, ઘડી ઘડી બુદ્ધિને ઉડાવી દે છે. કેટલી કોશિશ કરે છે કે અમે મોસ્ટ બિલવેડ બાબાની જ મહિમા કરતા રહીએ. બાબા બસ તમારી પાસે આવ્યા કે આવ્યા, પરંતુ પછી ભૂલી જાય છે, બુદ્ધિ બીજી તરફ ચાલી જાય છે. આ નંબર વનમાં જવાવાળા પણ તો પુરુષાર્થી છે ને? બાળકોની બુદ્ધિમાં આ યાદ રહેવું જોઈએ કે અમે ગોડ ફાધરલી સ્ટુડન્ટ છીએ. ગીતામાં પણ છે, ભગવાન ઉવાચ, હું તમને રાજાઓના રાજા બનાવું છું. માત્ર શિવના બદલે શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. વાસ્તવમાં શિવ બાબાની જયંતિ આખી દુનિયામાં મનાવવી જોઈએ. શિવ બાબા બધાને દુઃખથી લિબરેટ કરી ગાઈડ બની લઈ જાય છે. આ તો બધા માને છે કે તેઓ લિબરેટર ગાઈડ છે. બધા પતિત, બધાના પતિત પાવન બાપ છે, બધાને શાંતિધામ સુખધામ લઈ જવા વાળા છે. તો એમની જયંતિ કેમ નથી મનાવતા? ભારતવાસી જ નહીં મનાવશે એટલે જ ભારતની આ બુરી ગતિ થઈ છે. મોત પણ બુરી ગતિથી જ આવે છે. તેઓ તો બોમ્બ સેવા બનાવે છે, ગેસ નીકળ્યા અને ખલાસ. જેવી રીતે ક્લોરોફોર્મ લાગી જાય છે, બેહોશ થઈ જાય ક્લોરોફોર્મ સુંઘાડવામાં આવે તો. ઓપરેશન વખતે ક્લોરોફોર્મ જ સુંઘાડવામાં આવે છે. આ પણ એમણે બનાવવાનું જ છે. બંધ થવું ઇમ્પોસિબલ છે, અસંભવ છે. વિનાશના સાધન જે કલ્પ પહેલા થયું છે તે અત્યારે રિપીટ થશે. આ મિસા મુસલો અને નેચરલ કેલેમિટીઝથી જ પુરાની દુનિયાનો વિનાશ થયો હતો. કુદરતી આપદાઓ, આ મિસાઇલ્સ એ પણ અત્યારે પણ થશે. વિનાશના સમય જ્યારે હોય છે તો ડ્રામા પ્લાન અનુસાર એક્ટમાં તો આવશે જ. ડ્રામા વિનાશ જરૂર કરાવશે. લોહીની નદીઓ અહીંયા વહેશે. સિવિલ વોરમાં એકબીજાને મારી નાખે છે, મારી નાખે છે ને, સિવિલ વોર થાય છે. તમારામાં પણ થોડા જાણે છે કે આ દુનિયા બદલાઈ રહી છે. હવે અમે જઈએ છીએ સુખધામ. તો હંમેશા જ્ઞાનના અતિન્દ્રિય સુખમાં રહેવું જોઈએ. જેટલું યાદમાં રહેશો એટલું સુખ વધતું જશે. છી છી દેહથી નષ્ટો મોહા થતા જશો. બાપ માત્ર કહે છે અલફને યાદ કરો તો બે બાદશાહી તમારી છે. સેકન્ડમાં બાદશાહી, બાદશાહનું બાળક હશે તો એનો મતલબ બાળક બાદશાહ બનશે ને? તો બાપ કહે છે મને યાદ કરતા રહો અને ચક્રને યાદ કરો તો ચક્રવર્તી મહારાજા બનશો. એટલે ગવાય છે સેકન્ડમાં જીવન મુક્તિ, સેકન્ડમાં બેગર ટુ પ્રિન્સ. કેટલું સારું છે. તો શ્રીમત પર સારી રીતે ચાલવું જોઈએ. કદમ કદમ પર રાય લેવાની હોય છે. બાપ સમજાવે છે મીઠા બાળકો, ટ્રસ્ટી બનીને રહો તો મમત્વ મટતું જાય, પરંતુ ટ્રસ્ટી બનવું માસીનું ઘર નથી. આ પોતે ટ્રસ્ટી બને છે, બાળકોને પણ ટ્રસ્ટી બનાવે છે બ્રહ્મા બાબા. એ કંઈ પણ લે છે શું? કહે છે તમે ટ્રસ્ટી થઈને સંભાળો. ટ્રસ્ટી બનો તો પછી મમત્વ નષ્ટ થઈ જાય છે. નિમિત્ત બનો, ટ્રસ્ટી બનો. કહે છે, કહે પણ છે ઈશ્વરે બધું આપ્યું છે, ઈશ્વરનું જ બધું આપેલું છે. પછી કંઈક નુકસાન થાય છે કે કોઈ મરી જાય છે યા તો બીમાર થઈ જાય છે, મળે તો મળે છે તો ખુશી થાય છે. જ્યારે કહેવાય છે કે ઈશ્વરનું આપેલું છે તો પછી મરવા પર રોવાની શું જરૂર છે? માયા ઓછી નથી, માસીનું ઘર થોડી છે. આ સમયે બાપ કહે છે તમે મને બોલાવ્યો છે કે આ પતિત દુનિયામાં અમે રહેવા નથી માંગતા, અમને પાવન દુનિયામાં લઈ જાઓ, સાથે લઈ ચાલો. પરંતુ એનો અર્થ પણ સમજતા નથી. પતિત પાવન આવશે તો જરૂર શરીર ખતમ થઈ જશે ને?
ત્યારે તો આત્માઓને લઈ જશે. તો એવા બાપ સાથે પ્રીત બુદ્ધિ હોવી જોઈએ. એકથી જ લવ રાખવાનો છે, એને જ યાદ કરવાના છે. માયાના તોફાન તો આવશે જ. કર્મેન્દ્રિયોથી કોઈ વિકર્મ ન કરવું જોઈએ, તે બે કાયદે થઈ જાય છે. બાપ કહે છે, હું આવીને આ શરીરનો આધાર લઉં છું. આ આમનું શરીર છે ને, બ્રહ્મા બાબાનું. તમારે યાદ બાપને કરવાના છે. તમે જાણો છો બ્રહ્મા પણ બાબા, શિવ પણ બાબા છે. વિષ્ણુ અને શંકરને બાબા નહીં કહેવાશે. શિવ છે નિરાકાર બાપ, પ્રજાપિતા બ્રહ્મા છે સાકારી બાપ. હવે તમે સાકાર દ્વારા નિરાકાર બાપથી વારસો લઈ રહ્યા છો. દાદા આમાં પ્રવેશ કરે છે ત્યારે કહે છે, દાદાનો વારસો બાપ દ્વારા અમે લઈએ છીએ. દાદા છે એટલે કે બ્રહ્મા બાબા ગ્રેન્ડફાધર છે નિરાકાર. આજ બાબા શિવ બાબાને દાદા કહે છે, એ છે નિરાકાર, બાપ છે સાકાર. આ વન્ડરફુલ નવી વાતો છે ને, ત્રિમૂર્તિ બતાવે છે પરંતુ સમજતા નથી. શિવને ઉડાવી દીધા છે. બાપ કેટલી સારી સારી વાતો સમજાવે છે તો ખુશી રહેવી જોઈએ. બાબા કહે છે કે અમે સ્ટુડન્ટ છીએ, બાબા અમારા બાપ ટીચર સદગુરુ છે. અત્યારે તમે વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી બેહદના બાપ પાસે સાંભળી રહ્યા છો અને બીજાને પણ સંભળાવો છો. આ પાંચ હજાર વર્ષનું ચક્ર છે. કોલેજના બાળકોને વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી સમજવી જોઈએ. ચોર્યાસી જન્મોની સીડી શું છે, ભારતની ચડતી કળા અને ઉતરતી કળા કેવી રીતે થાય છે, આ સમજવાનું છે અને સમજાવવાનું છે. સેકન્ડમાં ભારત સ્વર્ગ બની જાય છે, પછી ચોર્યાસી જન્મોમાં ભારત નર્ક બને છે. આ તો ખૂબ જ સહજ સમજવાની વાત છે. ભારત ગોલ્ડન એજથી આયરન એજમાં કેવી રીતે આવ્યું, આ તો ભારતવાસીઓએ સમજવું જોઈએ. ટીચર્સને પણ ટીચર્સને પણ સમજાવવું જોઈએ. આ છે જિસ્માની નોલેજ, તે છે જિસ્માની નોલેજ, આ છે રૂહાની નોલેજ. તે મનુષ્ય આપે છે, આ ગોડફાધર આપે છે. તે છે મનુષ્ય સૃષ્ટિના બીજ રૂપ, તો એમની પાસે મનુષ્ય સૃષ્ટિનું જ નોલેજ હશે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ છીછી દેહથી પૂરા નષ્ટો મોહા બની જ્ઞાનના અતિન્દ્રિય સુખમાં રહેવાનું છે. બુદ્ધિમાં રહે, હવે આ દુનિયા બદલાઈ રહી છે, અમે જઈએ છીએ પોતાના સુખધામ. બીજું, ટ્રસ્ટી બની બધું જ સંભાળતા પણ પોતાનું મમત્વ મિટાવી દેવાનું છે. એક બાપ સાથે સાચી પ્રીત રાખવાની છે. કર્મેન્દ્રિયોથી ક્યારેય પણ કોઈ વિકર્મ નથી કરવાનું. આજનું વરદાન, બ્રહ્મા બાપ સમાન શ્રેષ્ઠથી શ્રેષ્ઠ તસવીર બનાવવાવાળા પરોપકારી ભવ. શ્રેષ્ઠ સ્મૃતિ અને શ્રેષ્ઠ કર્મ દ્વારા તકદીરની તસવીર તો બધા બાળકોએ બનાવી છે. અત્યારે માત્ર લાસ્ટ ટચિંગ છે સંપૂર્ણતાની અથવા બ્રહ્મા બાપ સમાન શ્રેષ્ઠ તે શ્રેષ્ઠ બનવાની. એના માટે પરોપકારી બનો, અર્થાત સ્વભાવ સ્વાર્થ ભાવથી સદા મુક્ત રહો. દરેક પરિસ્થિતિમાં, દરેક કાર્યમાં, દરેક સહયોગી સંગઠનમાં જેટલું નિસ્વાર્થપણું હશે એટલું જ પરોપકારી બની શકશો. હંમેશા પોતાને ભરપૂર અનુભવ કરશો. હંમેશા પ્રાપ્તિ સ્વરૂપની સ્થિતિમાં સ્થિત રહેશો. સ્વના માટે કંઈ પણ સ્વીકાર નહીં કરશો. સ્લોગન છે, સર્વસ્વ ત્યાગી બનવાથી જ સરળતા અથવા સહનશીલતાનો ગુણ આવશે. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. આ સકાશ આપવાની સેવા નિરંતર કરી શકો છો. એમાં તબિયત અથવા સમયની વાત નથી. દિવસ રાત આ બેહદની સેવામાં લાગી શકો છો. જેવી રીતે બ્રહ્મા બાપને જોયા, રાત્રે પણ આંખ ખુલી અને બેહદની સકાશ આપવાની સેવા થતી રહી, એવા ફોલો ફાધર કરો. જ્યારે આપ બાળકો બેહદના સકાશ આપશો તો નજીક આવવાવાળા ઓટોમેટિક સકાશ લેતા રહેશે. આ બેહદની સકાશ આપવાથી વાયુમંડળ ઓટોમેટિક બનશે. ઓમ શાંતિ.